બે દિવસથી અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ડિમોલેશન પ્રક્રિયા ચાલુ છે અને આ ડિમોલેશન પ્રક્રિયામાં કેટલાય અરજદારોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી અને હાઈકોર્ટમાં તાત્કાલિક સુનાવણી પણ થઈ હતી. જો કે હાઈકોર્ટે અરજદારોની અરજી ફગાવી દીધી હતી અને તેમણે ડિમોલેશન પ્રક્રિયાને લીલી ઝંડી આપી દીધી હોય તેવું પણ લાગી રહ્યું હતું. ત્યારે આજે પણ ડિમોલેશન પ્રક્રિયા ચાલુ છે અને તેમાં પણ કેટલાક આક્રોશ જોવા મળ્યા હતા. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. બે દિવસથી ચંડોળામાં જે ડિમોલેશન પ્રક્રિયા ચાલુ છે, કેટલાય ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા છે. જેસીબી અને પોલીસ સહિતનો બંદોબસ્ત ત્યાં ઉપસ્થિત છે અને આજે વહેલી સવારથી જ આ ગેરકાયદેસર મકાનો હટાવવાની પ્રક્રિયા ચાલુ છે. જો કે કેટલાય લોકોએ હાથે જાતે કરીને જ પોતાના મકાનો ખાલી કરી દીધા છે, તો કેટલાય લોકો રોડ પર આવીને પોતાનો આક્રોશ ઠાલવતા જોવા મળી રહ્યા છે. આપણે આ દ્રશ્યો પણ જોઈ લઈએ કે લોકો શા માટે શું આક્રોશ ઠાલવી રહ્યા છે.
ડબ્બે હા ભાગા.
તો આ હતા ચંડોળા વિસ્તારના લોકો. તેમનું કહેવું છે કે તેમને પહેલા કોઈ નોટિસ પણ મોકલાઈ ન હતી અને આ ગેરકાયદેસર રીતે તેમના મકાનો તોડી પાડવામાં આવ્યા છે. હવે તે લોકો ક્યાં જશે અને આ આક્રોશ તેમનો પોલીસ વિરુદ્ધ ઠાલવાઈ રહ્યો છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.